માથે પડ્યો છે. જી હા, ઢોર પાર્ટીના વાહનો પર કેમેરા લગાવવામાં આવ્યા હતા. જો કે આ કેમેરા શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. કેમેરા લગાડવા વડોદરા મનપાએ 17 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો હતો. ઢોર પાર્ટીના કર્મચારીઓને કેમેરો પણ ચલાવતા નથી આવડતો તેવું પણ કહેવાય રહ્યું છે. ટ્રેક્ટર પર કેમેરો લગાવી દીધો પણ ચાલુ જ નથી કરવામાં આવ્યો. વડોદરા મનપાએ માત્ર દેખાડા પૂરતા આ કેમેરા લગાવ્યા હોય તેવી સ્થિતિ ઉપજી રહી છે. વિપક્ષે રૂપિયાનો વેડફાટ કરવાનો શાસક પક્ષ પર આરોપ લગાવ્યો. કેમેરો બંધ રાખવાથી કોને ફાયદો થશે તે પણ સવાલ ઉઠે.
જે ખર્ચો થયો છે, કર્યો છે, સારા માટે કર્યો છે, પણ એનો ઉપયોગ થતો નથી અને જેથી કરીને કોઈ પણ એક્સિડન્ટ થાય તો એની જવાબદારી કોણ લે? જે ગાડીની ચલાવે છે એ ગાડીમાં હેડલાઇટ્સ પણ નથી, બેકલાઇટ્સ પણ નથી, કોઈ સિગ્નલ્સ પણ નથી એમાં. અને કદાચ એવું હોઈ શકે કે કદાચ નાખવાનો એ લોકોને એટલું મેન્ટેનન્સ ના આવતું હોય તો પછી આ જે ખર્ચો થયો છે 17 લાખ રૂપિયા એ વ્યાજબી નથી. જો કેમેરા નાખો તો સારું, તો એ વસ્તુ ચાલુ હોવી જોઈએ.
એનો ઉપયોગ નથી થઈ રહ્યો.
ઉપયોગ નથી થઈ રહ્યો, એ બરાબર નથી આમ પબ્લિક માટે પણ અને એ લોકો જે ગાડીઓ ચલાવે છે એ લોકો માટે પણ. એ કાલે ઉઠીને કંઈ પણ થાય તો એ જવાબદારી કોની?
લગભગ 17 લાખ રૂપિયા ખર્ચી અને ઢોર પાર્ટીની જે ગાડીઓ હોય છે એના ઉપર કેમેરા મૂકવામાં આવેલા. એનું ફંક્શનિંગ ઓપરેટ કરવું એટલું ડિફિકલ્ટ છે કે ઘણા બધા ઓપરેટ કરતા ફાવતું નથી, એટલે એનો યુઝ નથી થતો. ઘણા બધા કેમેરા બગડી બી ગયા છે, તો શિયર વેસ્ટ ઓફ મની છે આ 17 લાખનો. આનો કોઈ પ્રેક્ટિકલ યુટિલિટી નથી થઈ રહી. કાર્યવાહી છે એને રેકોર્ડિંગ કરીને મોનિટરિંગ કરવા માટેના પર્પઝથી આ કેમેરા લગાવ્યા હોય તો ડેફિનેટલી જે ઓપરેટ કરવાના છે એમને એમની ટ્રેનિંગ બી આપવી જોઈએ અને કેમેરા મેન્ટેન થાય એન્શ્યોર કરવું જોઈએ. ફક્ત લગાવીને સંતોષ માનીને આ રીતના પબ્લિકના પૈસાનો વેડફાટ, ટેક્સપેયર્સના પૈસાનો વેડફાટ કોઈ બી રીતે વ્યાજબી ના કહેવાય.
Vadodara કોર્પોરેશનની ઢોર પાર્ટીની ટીમ પર અવારનવાર ઢોર પકડવાની કામગીરી દરમિયાન હુમલાઓની ઘટના બનતી હતી, જેને રોકવા માટે કોર્પોરેશન તંત્ર દ્વારા 17 લાખ રૂપિયાના ખર્ચે ઢોર પાર્ટીના જે વાહનો છે તેના ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા. જે કેમેરાના આધારે જો કોઈ હુમલાની ઘટના થાય તો હુમલાખોર કેમેરામાં કેદ થાય અને તેની ઉપર પોલીસ ફરિયાદ સુધીની કાર્યવાહી આ કેમેરાના ફૂટેજના આધારે કરી શકાય તે પ્રકારનો એક ઉદ્દેશ્ય હતો. પરંતુ આપ જોઈ શકો છો કે આ કેમેરા તો લાગેલા જોવા મળી રહ્યા છે, પરંતુ અહીંયા અંદર જે કેમેરાની જે સ્ક્રીન છે તે સ્ક્રીન અત્યારે બંધ હાલતમાં છે, સાથે જ કેમેરો પણ બંધ હાલતમાં છે. અત્યારે આપણી સાથે વાત કરવા માટે ઢોર પાર્ટીના જે સુપરવાઇઝર છે પીવી રાવ, તેમની સાથે આપણે વાત કરીશું. સર, ક્યા પરિસ્થિતિ है, कैमरा अभी चालू है या बंद है?
शुरू शुरू में काफ़ी अच्छा काम करते थे। अभी बीच बीच में कुछ गाड़ियों में बंद है, बाकी तो चालू है। हमारा आज ही ये कैमरा बंद वाली मिली है।
ट्रैक्टर वाला जो गाड़ी है उसके ऊपर भी कैमरा का शुरू नहीं किया अभी?
हाँ, किसी किसी में शुरू किया, लेकिन क्या है अभी फिलहाल नहीं है हमारा। इसके अलावा सरकारी मोबाइल दिया गया है, उसमें हम लोग कैप्च करते हैं। 4-5 लोगों के पास है ना, उसमें लिंक दिया गया है वीएमसी का फोन के लिंक, तो कोई भी कर सकता है, वीडियो कर सकता है।
Kitchen express.